ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે દર્શનાર્થે આવતા ભાવિક ભક્તોને વિનામૂલ્યે ભોજન મળી રહે તે હેતુસર ભોજન વ્યવસ્થાનો આજે સોમવારથી પ્રારંભ થયો છે. મંદિર પ્રશાસન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે દિવસ અને સાંજે એમ બે ટાઈમ ધમધમશે. ગૌશાળા પાસે યાત્રી નિવાસ નજીક આ ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. આજે પ્રથમ દિવસે બસોથી વધુ દર્શનાર્થીઓએ લાભ લીધો હતો. કોઈ યાત્રાળુઓ ભૂખ્યા પરત ન જાય અને રણછોડ રાયની પ્રસાદી લઈને જાય તેવા આગ્રહ સાથે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા ભોજન વ્યવસ્થાનો મંદિર પાસેના ગૌશાળા નજીક આજથી પ્રારંભ કરાયો છે. રાત્રિ દરમિયાન નિવાસમાં ભોજન માટેની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. વૃદ્ધ વડીલોની બેઠક માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, તો અન્ય ભક્તો માટે પાથરણાની વ્યવસ્થા પણ કરાઈ છે. તો એક સાથે પાંચસોથી વધુ યાત્રાળુઓ ભોજન માણી શકે તે વ્યવસ્થા કરવામાં આવી છે.
નવરાત્રિના પાવન દિવસોમાં શ્રી રણછોડરાય મહારાજની સાનિધ્યમાં, એમની છત્રછાયામાં, એમની કૃપાથી, એમના આશીર્વાદથી શ્રી રણછોડરાયજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક નવા ગૌશાળાના શેડનું લોકાર્પણ વિધિ અને શ્રી રણછોડરાય પ્રસાદમ વિનામૂલ્યે સૌ હરિભક્તોને ભગવાન દર્શનાર્થી, ભગવાનના દર્શને આવનાર દર્શનાર્થીઓને ભગવાનના પ્રસાદ રૂપે ભોજનની વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર કરવામાં આવી છે. આજની એનું લોકાર્પણ વિધિ છે. એમાં સૌ ટ્રસ્ટી, સેવક સમુદાય, ભંડારી સ્વામી, બહેન ને આપ સૌ મીડિયાના દ્વારા આપણા ધર્મો રક્ષતિ રક્ષત, સનાતન ધર્મની એ પરંપરા રહેલી છે કે દેનો કો ટુકડો ભલો, દેનો કો હરિનામ, પ્રસાદનો ખૂબ મહિમા રહેલો છે. એવા રણછોડરાય ભગવાનના પ્રસાદનો આજ મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર કાર્ય કરવામાં આવ્યું છે.
સમસ્ત અમારા સેવકજનોના સહયોગથી મંદિર કમિટીએ પ્રયત્ન શરૂ કર્યો છે કે ડાકોર આવતા ભક્તોને, વૈષ્ણવોને કોઈ ભૂખ્યો ન જાય એટલા માટે નિઃશુલ્ક ભોજનાલય પ્રસાદમનું આયોજન કરવાનું નક્કી કરેલ અને આજે નવરાત્રિના પવિત્ર દિવસોમાં જગન્નાથ મંદિરના મહંત પરમ પૂજ્ય શ્રી દિલીપદાસજી મહારાજ તથા અમારા ભંડારી મહારાજ શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું શુભારંભ કર્યો છે. ધીરે ધીરે એને વ્યવસ્થિત પ્રયત્ન કરવાનો પ્રયત્ન કરીશું. લાગણી એટલી જ છે કે ડાકોરમાં આવેલો કોઈ ભક્ત ભૂખ્યો ન જાય અને સારો પ્રસાદ ભોજન ગ્રહણ કરીને જાય.
ડાકોરના ભંડારી મહારાજશ્રી, અમારા રણછોડરાયજી મંદિરના ભંડારી મહારાજશ્રી તકું કરવામાં આવ્યું. તેમજ આજે જે જે વૈષ્ણવો મંદિરમાં દર્શન કરવા આવે છે તે લોકોને વિનામૂલ્યે ભોજન આપવાનું આજે મંદિર તેમજ ડાકોર ટેમ્પલ કમિટીથી કમિટી તરફથી આ પ્રથમ કાર્ય કરવામાં આવ્યું છે. આજે જેટલા વૈષ્ણવો આવશે એટલા અનલિમિટેડ પ્રમાણે અમે જમાડીશું અને જે હશે અન્નપૂર્ણા પ્રસાદ એ અમે જમાડીશું.
ના ના, આ એકદમ સરસમાં સારી ને પરોપકારી રીતે ઘણું સારું કર્યું છે ને લોકોનો સંતોષ બી થાય ને લોકો બહારથી આવતા હોય, દર્શનાર્થીઓ, કોઈ એમને કોઈ અગવડ અગવડતા સહેજ બી ના થાય ને એનો સાથ સહકાર ઘણો સારો છે ને આજથી કર્યું એ બદલ ઘણો ઘણો આભાર.